વડોદરાના નગરજનોને ડાહી શિખામણ આપનાર શાસકો સામે સામાજિક કાર્યકર્તાઓ બોટ અને દોરડા વડે પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા. વડોદરા શહેરમાં પુર બાદ સ્થાયી અધ્યક્ષની નગરજનોને શિખામણનો મામલો વિશ્વામિત્રી બચાવો સમિતિ મેદાનમાં ઉતરે. અધ્યક્ષ મહાત્મા ગાંધીજી જેવું સાચું બોલ્યા છે, જેથી તેમનું સન્માન કરવા વિશ્વામિત્રી બચાવો સમિતિ સૂતર આંટી લઈ સન્માન કરવા પાલિકા આવ્યા હતા. સ્થાયી સમિતિના ડોક્ટર શીતલ મિસ્ત્રીએ તંત્ર પર આક્ષેપ કરવાને બદલે આવા વરસાદ સાથે જીવતર શીખી જવાની આપી હતી શિખામણ, જેમાં લોકોને ઘરોમાં બેટરી, રબર ટ્યુબ, દોરડું અને બોટ રાખવાની વાત કરતા લોકોમાં ભારે નારાજગી છે. ત્યારે મિસ્ત્રી સાચું બોલ્યા છે, તેથી તેમનું સન્માન કરવા વિશ્વામિત્રી બચાવો ટીમ પાલિકા આવી. ચેરમેન ઓફિસમાં હાજર ના હોવાથી સૂતરની આંટી ઓફિસની નેમપ્લેટ પર લટકાવી સત્યના પૂજારીનું સન્માન કર્યું. ચેરમેને ઘર દીઠ એક એક ટ્યુબ વસાવી લેવા માટે આપ્યા સૂચન હતું, જેને લઈને વિવાદ સર્જાયો છે.
ગાંધીજીએ જે આઝાદીમાં, ગાંધીજી એટલે એક દેવી સ્વરૂપ જેવા વ્યક્તિત્વ ધરાવતા હતા. આઇન્સ્ટાઈને પણ કહ્યું હતું કે હાડ માંસનો આવો માણસ કઈથી હોઈ શકે દુનિયામાં. ગાંધીજીએ એક તો સ્વચ્છતાના આગ્રહી હતા, તો આઝાદ થયા પછી સ્વચ્છતાની વાત માત્ર નરેન્દ્રભાઈએ શરૂ કરી, એના પહેલાં આવેલા એક પણ વડાપ્રધાને નથી કરી. તો એમનું પણ અમે આદર કરીએ છીએ કે નરેન્દ્રભાઈ બહુ સારી વાત કરી, ભલે અહીં પછી ઢોંગ કર્યો લોકોએ ઝાડુ પકડી પકડીને. એવી જ રીતે ગાંધીજી સત્યમેવ જયતેની વાત કરતા હતા કે સાચું જ બોલો, હંમેશા જૂઠું બોલો નહીં. હવે શીતલભાઈ મિસ્ત્રી આપણા સ્થાયીના ચેરમેન 2 દિવસ પહેલાં એક મીડિયા ચેનલના ઇન્ટરવ્યૂમાં એવું બોલ્યા કે હવે વડોદરાના નગરજનોએ એક ટ્યુબ, એક તરાપો અને એક બેટરી વસાવી લેવી જોઈએ. તો શીતલભાઈ મિસ્ત્રી આટલું બધું સાચું અને સત્ય બોલ્યા છે, તો ગાંધી માર્ગે ચાલેલા છે, કેમ કે એમણે વડોદરાના લોકોને ચેતવી દીધા છે કે તંત્ર તો કશું કરી શકવાનું નથી, પણ તમારે બચવું હોય, કેમ કે તંત્રએ તો જે દબાણો કરી દીધા, વિશ્વામિત્રી નદી પર હોય, ભૂખી કાંસ પર હોય, કે જે પણ દબાણો કરી દીધા એ તો તંત્રએ ભાગીદારીમાં કરેલા છે, એ તોડવાના નથી એવો એમણે નિર્દેશ આપી દીધો છે. હવે તો હવે 2-5 ઇંચ વરસાદ પડશે તો પૂર આવવાના જ છે. એટલે લોકોને ચેતવ્યા છે કે તમે ટ્યુબને આ બધું વસાવી લેજો, તો તમને તંત્ર પણ મદદમાં ના આવે તો તમે તમારી જાતે બચી શકો એમ છો. એના માટે એને સત્ય વાત કરેલી છે. શીતલભાઈને હવે એમને રાજકીય પ્રેશર આવ્યું હોય, ખરેખર તો ગાંધીજી આવ્યા હોય ને સાચું બોલી ગયા હોય એવું લાગે છે, પણ રાજકીય દબાણ આવ્યું હોય કે તમે તંત્ર ઉપર અપ્રત્યક્ષ રીતે આક્ષેપો કરી રહ્યા છો અને એમને દબાવવામાં આવ્યા હોય ને, કેમ કે એમને તો રાજકીય પદ મળેલું છે, તો ઉપર એમના બી ગોડફાધર હોય ને એમને દબાવવામાં આવ્યા હોય એટલે એમને ફેરવી તોડ્યું હોય, પણ એમણે જે કહેલું છે એ તો સત્ય છે અને સત્ય છે એ બધા જ લોકો જાણે છે અને જુએ છે. તો હવે સત્ય કહેલું છે અને લોકોને ઉજાગર કર્યા છે કે હવે વસાઈ લેજો, તમે તમારા ભરોસે છે, આત્મનિર્ભર પૂરથી બચવા માટે પણ બની જજો. એવું જે નરેન્દ્રભાઈની વાત છે એમણે લોકોને કહી દીધી છે. તંત્ર નથી મદદમાં આવવાનું એ પણ એમણે નિર્દેશ કરી દીધો છે અને ગેરકાયદેસર દબાણો નદી પરના નથી તૂટવાના એ પણ નિર્દેશ કરી દીધેલો છે. હવે બધામાં આત્મનિર્ભર કરવાનું કહેલું છે એમણે અને એમણે સત્ય વાત જ કહી દીધેલી છે. એટલે ગાંધીજી એમને આવ્યા હશે અને એમણે સત્ય કહી દીધું છે લોકોને કે હવે તમે તમારા આત્મનિર્ભર છો, તમે પૂરમાંથી બચવા માટે પણ આત્મનિર્ભર છો. તંત્ર કદાચ આવે ના આવે, મોડું પડે વહેલું પડે, તમે બચી લેજો. શીતલભાઈ જોડે એટલે સરખાવું છું કે ગાંધીજી જેવું સત્ય બોલ્યા છે, રાજકારણી કોઈ બોલે નહીં. આ શીતલભાઈ જે બોલ્યા છે એમને કેટલા ઠપકા સાંભળવા પડ્યા હશે. એમણે લોકોને માટે બોલ્યા છે. ગાંધીજીને જેમ દેશના નાગરિકોની, નગરજનોની એક એક વ્યક્તિની ચિંતા હતી, એવી રીતે શીતલભાઈને વડોદરાના તમામ લોકોની ચિંતા વ્યક્ત કરી અને બચવા માટે એમણે રસ્તો બતાવી દીધેલો. પૂરની મોકડ્રીલ તો આ લોકો કરી શકવાના નથી, કેમ કે ફાયરની બી મોકડ્રીલ નથી કરતા. ખરેખર તો શીતલભાઈ 2 વર્ષથી આવ્યા, એમણે કંઈ દબાણ રાતોરાત નથી કર્યું. આ 20-30 વર્ષના દબાણો છે. એમણે તો માત્ર 2 વર્ષમાં આ પૂર આવ્યું એટલે એમને હાલની પરિસ્થિતિ સંભાળવાની થઈ, પણ પાછલા લોકોએ કરેલા કુકર્મો એમને માથે ભોગવવાના થયા. ખરેખર જ્યારે પૂર આવે કે ડિઝાસ્ટર આવે તો ડિઝાસ્ટરના હેડ તરીકે કલેક્ટર હોવા જોઈએ. એ કલેક્ટરે તો કશું કર્યું જ નથી. એને તો ફૂડ પેકેટો પણ જાતે વેચવાનો કોશિશ નથી કરી, કોર્પોરેશનને આપી દીધા અને કોર્પોરેશને ચૂંટાયેલાઓને આપી દીધા, ને જેને ઘેર પાણી નથી આવ્યું એમના મતદારો હતા તો એમને બી આપી દીધી કીટો. તો આવી રીતે આ આખું આખું તંત્ર ડિઝાસ્ટરનું હોય, જે કલેક્ટરનું હોય, એને પણ આખું આખું ઊંધું મારેલું છે. પણ શીતલભાઈએ તો એવું કહી દીધું કે આ ભવિષ્યમાં 2-5 ઇંચમાં પણ વરસાદ આવશે અને તમે બોટ, ટ્યુબ અને બેટરી તો વસાવી જ લેજો.
એટલે ઘરમાં ટૂંકમાં બાળકોને પછી સાચવવાના, પહેલાં ટ્યુબને ને આ બધાને પહેલું.
ટ્યુબને એની ઉપર તમે તરીને બહાર નીકળજો અને તમારી જાતે બહાર નીકળજો, બહાર જઈને તમને ખાવાનું મળે તો ખાઈ લેજો અને મગર મળે તો લડી લેજો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.